હે માં, આટલો અવસર પાર પાડજે. ભોણીનું મોમેરું ભરવાનું છે, તું મોરી થઈને આટલો અવસર પાર પાડજે.
આવું કરો છો
કંકુતરી મેલું છું માતાજીનું.
શા
મોમેરું નહીં, ભોણીનું.
ભોણીનું મોમેરું છે એમ?
ઓવા.
તે અમને તો કંકુતરી મેકી જ નહીં.
અલ્યા તું માર ભાઈ છે, મારે ભેગું નહીં રહેતો.
આપણે નહીં આવીએ.
અલ્યા હું આપણે, અલે માર ભાઈ છે, તું ભેગું નહીં રહેતો મારા.
પણ મને કંકુતરી જ નહીં મેકી. મારા હવાય મારી ઇજ્જત ઇજ્જત કા સવાલ હે મેરા.
આ પણ આ મેલી કે આવી ગયું ઘરમાં નહીં મેલી દેખાતી.
તે તાર બૈરું બૈરું જજો, હું મારા બૈરાને ના પાડી દઉં, નહીં મેળાવે.
શું છે બૈરું? હું ઓઢો છું.
નહીં. હા, તે મારું બૈરું નહીં આવે મોમેરામાં.
અને તું શાને પહેર્યો સપનામાં?
હું એ વડો છું.
તાણ હું છે તાણ.
એવું છે તે આરે આપણા આખા ઘરની કંકુતરી આવી જઈ.
હા, હું આ કંકુતરી આલી આવું.
આ કંકુ હું આજે આવું છું કંકુતરી.
અલ્યા તને ઓછું ફાવે, તાર મગજ થોડું ઓછું છે કે એટલે
ના, આપણે પૈસાનો ખર્ચો તય કરશો આટલી તો હું હાલે આવું છું.
પણ અલે હું થાય છે તને ટેબ્લેટ કરી હતી?
ભોણિયો પૈણી થઈ પણ હજી અમે નહીં પૈણ્યા. આ મોમેરો આજ ભર્યો છે બસ. આ આ ત્રીજું મોમેરું છે.
અરે ભાઈ લાઈ હું આલી આવું કંકુતરી.
ના, હાલે આવું છું હું.
હા તો કોઈ લોસા ના મારો પાછો.
કણ કણ હાલવાની છે
આપણે ઘટીઓને ઘેર આલવાની છે.
આપણા બધા ભાઈઓને.
હા કશો હતો નહીં, બધા ભાઈઓને આલી જાય.
હવ મોમેરામ શા
હું કીધું ભૂરભાના ઘેર ના મૂકતો, ઈવન આપણે ડખો છે.
ના, અહીંયા આપણે મૂકશું ને આપણે મૂકશી તાણે આપણને મૂકશી.
અલ્યા ગટી ભાઈ ગટી ભાઈને ને ભૂરિયા બેવાને બાજુ બાજુ ઘર છે કે એટલે ઈવન ઘેર ના મૂકી ને એટલે એના રિસેબર કમન છે ના મૂકી ખબર
હા, ના ના, મૂકવી પડશે.
હારે. પણ કીધું ને બીજે શું બીજા વેલા ના પહેરી જાય પાછો.
અને હા, ના ના, આપણે બધા ધોળા ધોતે વાળાને જ મેકવાની છે.
ઓવ હવ હવ હવ
હા, તાર બૈરાન ના લાવતા પાછા, તમારું ને મારું બૈરું લડાઈઓ કરાવે છે.
હું કંકુતરી આલી આવું.
ના, ઓકે. હો હો, મારા લગનમાં તો નતો આવ્યો પણ આપણા ભોણીનું મોમેરું છે ને, આવી જજો હો. અને આ સમસ્ત પરિવાર હંગાતી આવી જજો. આ તમારા મોમેરા હે, ઓકે. આ મેકી ને આવી જજો લગનમાં હો. હાર, અને આ કહી દેજો આ તમારા છોકરોને, તે તાર માસી છોડીને કહી દેજો હો. નહીં કહેવાના આવું બીજા પાસે સોખા ઓછા છે. અમુક જવાનું છે ભુરભાન ઘેર હો, મળીએ. હાર, ઢાપલા થઈને આવી ના જતા મોમેરામાં પાછા. ઓયકણ કર્યા હતા ને સો એન્ટીડોટા લાયા છે તયા મોનું. આઈ ના જતા મોમેરામાં તો નહીં કીધું પાછું હો. હાર, સમજી ગયો ને? ના આવતો ભાઈ તું. બધા ઘેર હાલ દીધી છે કંકુતરી. ભાઈ આર્યું જ ઘર બાકી છે. હઈ ભુરજી ઘટે અલી ઓય તારું માર્યું છે ને. આમ સોખા છો કે મેકવાના? આ સોખારા ઓના ઉપર નાઈ દઉં છું, વેચી લેજો બે જણા હો. ઓકે, વેચી લેજો ભાઈ, અને આવી જજો મોમેરામાં. હવે બે ભાઈઓ આવી જજો. હવ હા.
અને ગટી તું છે હેતમ રવા જતો રહ્યો છું?
કોણ હું?
હા,
હું તો એક માણસના ત્રાસથી જતો રહ્યો છું યાર.
કોણ છે એવું તો? આના ઘર ઉપાડું બનાવ્યું છે ને.
આ માર પાડોશી નહીં ભુરજી.
હોવા,
એટલે યાર હું તો ઓય રહું છું કે ખોર્યો કર કર કરે છે કે હું ઓના ત્રાસથી હેતરમાં રવા જતો રહ્યો છું.
એવું છે એમ?
તાન
હમ.
લેડો આપણો મોસો કાલ મહેમાન આવે છે ને તે વેલ્ડિંગ કરાવી ને પછી પેલી હેતરમાં લઈ જવાનો છે.
અને આ કેમ લાકડા બાકડા ગોઠવે છું આ રીતના?
આ ઓના કાજી ગોઠવ્યા છે યાર.
એવું છે?
તાન આ તો ધાબા ઉપર સરીને કોક આ આવું તોડી નાખ્યું તું કરવાનું મારતો નુકસાન.
વાત સાચી છે. તારે ખોરું કરવા વાળા ઘણા છું પાછા.
ખોર એક તો મારા ઉપર તો જબ્બર આમ ખોર કરે છે ને એવી.
હમ.
લેડો હા સ્વીન આવી જો,
હા,
નકર પાછા ખોલશું ને તો ધોત્યું. હા સ્વીન આવજો હો કોરોના.
એ હા
જીવણ
હા
આ હેરો મોસો લઈ જવાનો છે આપણે ઈકણ.
હા, જો
ઓવા
વાત કરે છે કમ્પ્લીટ થઈ જાય ને કોઈ યાર.
આ તો કમ્પ્લીટ બે બાજુ વેલ્ડિંગ મારવાનું છે ને દોરી તો નવી ઘેર લાયેલો છું હું.
હા, મને પેલી એ પરવ તો આપણે તો પાછું દોડી
ખાટલો ભરતા આવડે છે તો?
તાણ.
હો તો તો આવજો કર આચી બે અઢી કલાક બેસ્યું ને વાતો કરશું, ગપ્પો મારે જવું ને આવું કરે જવું.
હા રે,
હા તા ઉપર જો હો વાઘા
હા
ઉભા રહો કે આ કસરો ને બસરો વાર્યો નહીં કે વાલ લઉં હું.
હા
મેકજો એક કોરો આયાસો ને આયાસો થઈ. જીવાણ અલે આવું છે,
હા, તારી આવું છે લે આવું.
તને કોઈ ખબર પડી ઓમો?
મને તો ખબર ના પડી આમાં
હું બધું સમજી ગયો લ્યા.
શું છે ત્યાં.
આ નહીં પેલો માર પાડોશી
ઓવા, પેલો ભૂરો
એને કાવતરું કરેલું છે.
કાવતરું કરી જા.
તાન
હમ.
આવું તો દહ વાર મોરી તો આવું મારા ઘર ઉપર પડ્યું તું ને. હા એ વખત તો મારા બાપુ ને બાપુ બધા હતા તે ઝઘડો કર્યો તો તાન હગું જ નતું થતું મારા.
હા હા, એવું છે એમ?
તાન આ ફેર હું કરવાના આવ્યું છે બોલાવો. એટલે ભુરજી, એ ભુરજી
શીખર નહીં ગયા.
ઉભા રહો ને તાઈ.
ભુરજી, તમે અધર આવજો. એટલે જીવન અમાવજે.
શું કહે છે રે?
ના પારસી યાર, ઓ કીનો જ છે. આ જે બધું કર્યું છે ને એને જ કર્યું છે. એમાં તો અધર આપવા ના પારસે રહ્યું.
આટલો બધો નીચે બાર છે તમારા ઉપર આ?
એટલે એમાં તો હું હેતરમાં રવાના આવી ગયો છું, તોય હેતરમાં હાહાકાર નહીં રવા. એટલે આવો છો કે હું આવું પછી ને સર?
ભુરજી ઉપર આવજો, તમે ઉપર આવો.
અરે યાર ખરા બપોરે ઊંઘવા દો કે હું તમે આયો છો?
અરે આવો તો ખરા, કોમ છે યાર.
હા આવું ભાવ.
અરે આવો, જલ્દી આવો.
આ મારી તી કીધું તે આયા ને કે હું તો ઘઉં આમ બોઘા પાડીને મરી જાઉં ને તોય ના આવું અધર.
વાકી હોનો હોય તો પછી જાણે આવે.
ઓ કીવાનો જ છે કે તાને
તાન
આ બધું હું વાજ્યું છે કે તમે
હા એવો જણાઈ ગયો એ જોશું વગરાથી પડી રહેતો હોય તો હું કા વળી વળી પાછો આવે છે હોય કણ.
એ વગરા જોશો તોય શું હાહાકાર રવા દો છો? એક દાડો મોસો લેવા આવ્યો એમાં તો આ શું કરીને મેલ્યું છે?
આ આ જોજો, આ જોજો, આવું કર્યું છે યાર.
આ શું છે તે? આ શું છે તે?
જોણી જોઈને સેવા કી છે આ શું છે?
ના ભાઈ આપણને ખબર નહીં, આપણે આપણા ઘરની હતરા આવીએ, તારા ઘરની હતરા. તે મને કીધું છે કે મારે ઓગણામ નહીં આવવાનું, હું તારા ઓગણામ કદી પગે નહીં મેલતો. વાયકણ ગમે ત્યાં આવે ને આ પતંગ સગાવા છોકરો બોકરો આવતો ને તો એમ કદી ના ના પાડતો, કીધું જેને જેમ આપવું એમ આવે.
આ બધું તમે જ કર્યું છે, આ કાવતરું કર્યું છે ને તમે મારા ઉપર.
ના ભાઈ આપણને આ કાવતરા બાવતરા ખબર નહીં પડતી, આપણે કશું કર્યું નહીં.
હાર તો તમે ના કર્યું હોય ને તો આ લઈને ઘેર જતા રહો, તમારા વિગ્રહ નાહી દેજો. તો
અરે હું કાં લઈને જાઉં? હું શું આ તો મને ખબર છે તે હું લઈને જાઉં.
તો તારે મુએ છો, હું તો હેતરમાં એક દારો આવ્યો છું, એમાં હું હેણો અડું તાને
તે તારા ઘર ઉપર તો તને ખબર, મને ખબર?
કે મારા ઘર ઉપર પાડોશી તમે છો, તમે જ નાખ્યો હ.
એવું હોય પાડોશી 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 નું કરતા હર હતરાઈ બેહી રહે કે તારા ઘરની હતરાઈ બેહી રહે? આપણે તાર ઘેર મેં નહીં આવતા.
એ તો ભાઈ અમને ખબર છે ભાઈ, તમે સેવા છો ને સેવા નહીં.
હા અમે જેવા હોય એવા ભાઈ, અમે તારા ઘરની તું હતરાય.
તમે યાર આ લઈ લ્યો ને કે મજા નહીં આવે પછી.
હું તો તાર મજા લાવવી હોય તો લાય, ના લાવવી હોય કે હું ના આડું.
એટલે એનો ના અડી યાર, તું તો માણસ કહું છું.
અલે આ તો કોકને કાવતરું કર્યું છે, હું ના આડું.
એટલે આ
બેસજો, આપણે ભોય જઈને વાત કરીએ. હેડો,
એટલે પણ આર્યું યાર માર
એ તો કરીએ છીએ. હેડો ભોય, હેડો ને તમે લેડો.
હાલે હેડ. એટલે એ યાર આ લેતા જો ને કે મજા નહીં આવે હમણાં.
હે ને આ સાવ એક વાગનો હોય.
તઈ વાત નહીં આમ મોનતા નહીં.
હું લેતા તો લેતા તો કારણ કે મેં એરું કર્યું છે,
પેલું લેતા તો યાર મજા નહીં આવે ને કે
મેં મેં નહીં કર્યું, મને નહીં કહેવો કશું. તે તારા ઘરની તારા હતરા મને નહીં ખબર. હું તાર ઘેર ઓગણામાં પગ મેળવા માંગતો નહીં, અને મારા ઉપર ઠેલી જશે બધું.
આ બધું તમે જ કર્યું છે, એક તો મોનતા નહીં વાતને તાને.
મેં નહીં કર્યું ભાઈ, તાર જેમ કરતા એમ કરો તો મને.
તો ના કર્યું હોય તો લઈ આવો તાન તમે.
હું ના લઈ આવું, પણ મેં કર્યું ના હું કા લઈ આવું? એમને હું કા લઈ આવું?
વાયકન કોઈ રહેતું નહીં ઓના સિવાય તો કોણ કરે તાને? એ જ કરી કે
હું એમ કહું છું તાને યાર,
બીજા કોકને કર્યું મને ખબર, આપણને એમાં ખબર નહીં પડતી, આપણે એમાં ઇન્ટરેસ્ટ લેતા જ નહીં. પણ આ ઓગણા હું કદી પગ નહીં મેલતો.
આ હાલ ના મેલ્યો.
આ રહ્યો, આ તો બોલાય એક હું આવ્યો ને કે ના આવું હોય.
તમે મોનો છો કે પછી જીવન મેલજે બે આઈ જો વાઘને સાથી ભૂલાય મેલ બે.
અરે સાચે જ ગણું છું. લે તાનું ઊભા રહેજો તમે.
જીવન, એ જીવન લે ઉતાવળો હેડ.
હા
શું
સંભળાય તો સકા
બિલકુલ નહીં સંભળાતું
તમે અમને મારવાની વાતો કરો છો ને? કાલ આખું અમારું કુટુંબ ભેગું કરવાનું, આવી જજો દસ વાગે.
હા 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 જો કરી દેજે તું જાન ભાઈ, નકા પાવો હમણાં.
છો હેતરમાં ના ના જતા પાછા.
ભાઈ. હેલો.
જીવન
હા,
આમ વધારે વાગી ગયું છે તને?
વધારે વાગી ગયું છે, પણ હવે તો થોડું થોડું સંભળાય છે. પણ હું હાથ હતો કે હું હતું આડું જબર અડી છો
તાણ પછી તવણ તો એક પર્યો છે, મને તો ચાર પર્યા છે આવા તો.
એમાં મેકીને જતા રહ્યા છે ખેતરમાં.
ગમે તે પણ તારું ભલું થજો તી મારા દેખે માર ખાધી છે.
અરે હું તો બીજા દાખી તો ના ખાવું આવી અને આધાર
કાલે આવવાનું છે પાછું દસ વાગે બધો.
ના મને બોલાવા નહીં આવવાનું તારે હવે.
કેમ?
તમ કહું કે હવે સોટી ગયો આ ઘર,
એટલે આ તો ના, કાલે આવજે કે જીવન.
નહીં આવા મેર.
હેલો, હા સર આવી ગયું છે ને? હા, એટલે કે ડીજે બીજે ચાલુ કરો, એટલે કે હું બધા બોલાવતા આવું. લે ને.
હા
હા હેડો,
ભૂરભાને ને બધાને હાર
બોલાવતા હેડ, પેલો ટેમ્પો આવી ગયો છે.
આઈ ગયો હેડો.
અલે પણ ભુરજી યાર, ભલા આદમી, તમારું શું છે એની મોટી વાતમાં એને ઠોક્યું છે યાર, એને તો કોનમાં રસી આવતી હતી યાર.
અલે યાર હું એને મેલ્યું નહીં, વાપરો મારી વાત.
હા
આટલી બધી ઉંમરમાં એને પણ છાતીમાં જલો એનું જલાય ખરો.
અલે આ પારકા મેલાનો યાર.
તો એટલી બધી ઉંમર હોય તો તને હું કરો નાટક કરતા હો?
અરે હું નાટક કર્યો છું મેં ભાઈ, હું તારા ઘેર કદી આવતો નહીં, તારા વગર પગે નહીં મેલતો.
અરે પણ વાત શું છે યાર ભલા આદમી?
મને ખબર છે અરે વેમીલો છે એક, હું એના વગણા કદી પગે નહીં મેલતો.
હા
હું આમ આમ ફરીને આમ જઉં છું, આમ જતો નહીં, ડાયરેક્ટ નહીં જતો.
ના એ તો વાત સાચી યાર, તમે
તો યાર કોક હોય બધું મારા ઉપર ઠેલી મેલે થાય.
વાત સાચી. તો એ કદી યાર અરે આવો છે એટલે કદી બોલતાય નહીં તો
તાને હું તો નહીં ના લક્ષ લેતો જ નહીં, ના કરું, હું જોતો નહીં.
એટલે.
તમે યાર મારું ઉપરાવ લેવા આવ્યા છો કઈનું
પણ મારી વાત સાંભળો પેલા, મને આખી વાત સમજાવો કે વાત શું છે તો પછી ખબર પડે યાર. કોઈનું ઉપરાળું લેવા હું નહીં આવ્યો.
અલ્યા હું કહું છું, અમે આરા ઘર ઉપર શિખર કોક બે તના લેવા આયા આવ્યું, પણ તો કોઈ ખબર નહીં.
હા
હું તો ઊંઘેલો હતો બપોરે અને ઉપરથી બોખા પાડવા માંડે, ઉપર આવો ઉપર આવો.
ઓવા
હું તો નહીં જતો નહીં, પણ મને જોરેથી બોલાય જો એક કોક પડ્યું હતું તે મને કે આ તમે નાહી છો, હું થોડો નાહવા ગયો હું
હા ના યાર, તો એ તો એવું કા ખોળે કરવાના, આવી ખોળે કોઈ ના કરે યાર ભલા આદમી.
તાને.
હું
કાવતરું કર્યું છે યાર હોય મારા ઉપર.
અમે કોઈ આવું કાવતરો બાવતરો કોઈ કરવા માંગતું નહીં યાર, ખોટો વેમ ના રાખવાનો.
જો આ કરે છે ને, આ હવે એમ કરે છે ને, હું નહીં કહેતો
એટલે તો હું યાર હેતરમાં રવાના આવી ગયો છું, તોય હેતરમાં એ નહીં હરખું રવા દેતા.
એ વાત તો આશી થઈ તમે તમે જ્યાં છો રવા તો.
ભાઈ તું રખ, પણ હું તને શું કોઈ કહેવા આવ્યો છું કે હું ઈ કરે ખેતરમાં તારા ઘર લડવા આવ્યો છું. તું હોય ખોરો કરી કરીને હાથે કઈને જતો રહ્યો છું.
ખોરો હું નહીં કરતો, તમે કરો છો.
તારામાં ખોરો છે કે તારા ખેતરમાં જતો રહ્યો છે તાને.
અલ્યા અલે આ શું આવ્યું લે?
હેડો હેડો.
યાર ભાઈ
હા
ભાઈ
હો
અલ્યા
ભેગા થઈને હેડો, તૈયાર જ છો ને?
એક આ આ બધો લઈને પછી હું આમ મારવા લઈને આવ્યો છું બધો આખા ગામનું.
હો વાહ,
શું કરવું છે ભાઈ?
ઓલો કઈ ના મેલો બે.
ઓ ઠોકી
અલે અલે અલે, આ મોમેરામ નહીં આવું, હું લેવા મેલ્યું છે.
હો હા, મોમેરું.
હાનું મોમેરું
અલે આ ભોણીનું મોમેરું છે ભલા આદમી.
શાનો વળી મોમેરું છે?
અત્યારે આ ટેમ્પો ડીજે આઈને ઉભું રહ્યું છે, હેડો તૈયાર થઈ જો.
બે મિનિટ
આય અમે હેડતા પગે મોમેરાને કે બાપ માન
અલ્યા લડવાન કરશો નહીં પેલા.
તૈન દારો મોરી કંકુતરી મોકલાઈ છે, પૂછો તાણ પાસે.
ઓવા ઓવા મોકલાઈ છે યાર, મારાય મોકલાઈ છે ને તમને નહીં કેવરાયું યાર બે જણો.
ના યાર, આપણો તો
કંક
ના, આપણા કંકુતરી નહીં આવી.
નહીં કેવરાય
તને ફોર પાડી નતું કીધું કંકુતરી મોકલાઈ મેકી દેજે લે.
મેકી દીધી છે ને.
છોકન મૂકી છે આપણું કોઈ ઘેર હતું?
તો ભલા આદમી હું વાત કરો તમે?
મી તવાનું ઓકારો કરી કીધું તું કે બે જણા અડધી અડધી કંકુતરી વેચી લેજો.
આપણને ખબર નહીં, અમે ઘેર નહીં હોય.
પેલો ડબો ડબો ડબામાં ચોખા પડી નતા ના તાર ધાબા ઉપર, ઓના ધાબા ઉપર નતા ના હે.
અને આ જો જો આ
અલ્યા
હા હા, એ રહી કંકુતરી.
ડબ્બાની વાત આવી,
આ એની જ લડાઈ છે તાને.
હા
આ એની જ લડાઈ ચાલે છે.
અમે વાત ખબર જ પડી છે ને.
હા, લેડો કંકુતરી આવી જશે ને.
તમે
તમારી કંકુતરીને તમારો ઝઘડો કલાયો છે.
આ જોજો, આ બે જણા લડાઈ કરે છે, જુઓ કે એનું જ સમાધાન ચાલુ થવું યાર. એ તમારા મોમેરામ તો જઈએ છીએ અડધા કલાક છેડી, પણ તમે ઓનું પેલા સમાધાન લાવો.
એ વાતને પેલા પૂરી કરો.
તાને
કોને કહો કે હું કરી દે અને મને સમજાવો ભાઈ. આ આનો મારો જા લીધો છે, કાલનો મારવા આવ્યો છે મને.
તાને
કે ઓનો ગોડાન જોતા ને મેકલ લે યાર. તવે
ઓવાન કયો
એ ગોડો ગોડો ના કરે
મારા પેલા ભાઈબંધ ને યાર લાફો મેલવરાયો છે.
ભાઈ છે મારો.
જજે દા ડબોલી આવી છોકરા મેક્યા તો લેતા આવજે, ખબર પડે તા.
અલે યાર આ ફોડી નાખી સાઈડમાં મેલજો યાર.
ઉપર પડ્યો ડબ્બો.
આ ડબોલી આવે કે એની વાતનો ફેસલો થાય.
હું હાલવા આવતો તો કંકુતરી, પણ કે પૈસાનું પૈસાનું તમે કરો તો લાવો હું હાલ દેવું.
હા
હું તમને કહું વાપરો, આવી વાત હોય ને આજે એની મોટી વાત ના કહેવાય. આપણે બધા ભાઈઓને હંગાત લઈ જવાના હોય કે
આયરન ડબ્બો, આયરો આપણો ડબ્બો છે.
અલ્યા જો
આપણો જ છે કદાચ
જો
તાર પછી હા
ઓની જ લડાઈ હતી જુઓ.
જો આ
એક આવું તને કંકુતરી આ ધાબા ઉપર ન ખાય એવું કને તાર બાપા એક વારી તું.
જુઓ, હું કહેતો તો આ મીન આવે તો કરીને આવ્યો છે.
હા તાણે યાર આ વેમીલો જ માણસ છે યાર તાણે.
આ મારા પર અવરું બેમ કરે છે કે નહીં કરતો? આને ખાય લાફા ખાય તાને, બીજું તો શું કરીએ તાને?
એ તો તમે પેલા ખોરો કરતા એક વાત છે,
પણ આવું વેમ
નહીં કરી ભાઈ ખોરું.
ખોરો તમે જ કરો છો કે તાને
આવી જજો હો આજે.
પણ અમે હું આલો છો, અમે તો રૂબરૂ આયા છો, અમે જવાનું જ છે કઈ યાર.
હું આવી જજો બધું કોઈ લાફા મેલવરાયા છે ને કિસે આવી જજો.
એવું છે? હવ
તમારા સતુરબા વ્યવસ્થિત માણસને મેકલાય, ઓવા ના મેકલાય.
તાન તાર બાપો તો આવા નતા તે કંકુતરીઓ ઘરો ઉપર નાખી નાખીને જતા.
હા, તો મેં કીધું તય આવી જાઓ,
પણ સતુરબા તમારે એ મગજની તકલીફ છે ને યાર, શું તમારો અનુ મોકલવાનો આવે છે યાર?
તાન તમારી યાર શોખ ને ખરાય આવું હોય તો
તાણે તમે રૂબરૂ કઈ ખાલી કઈ ગયા હોત તો તોય ચાલો હતી યાર.
તાન
આવું
આરાજ કાઢતો નહીં.
આવી જજો.
કોક બાકી કોક બાકી હોય તો હલવા થાય લઈ જાઓ.
હું આળા કાઢતો તાણે અમે જવાનું જ છે
હવ હેડો હેડો
અલે મોમેરામ જવાના છો બાકી આમ.
કઈ યાર, અમે હેડે તાને બીજું હું
હેડો હેડો.
હા લે,
લેડો જઈએ તાને.
હાલે હેડો
અમારા લડાઈનો તો ફેસલો થઈ ગયો છે.
અરે પેલા જીવનલાલ,
જીવનલાલ,
અરે
જીવનલાલ
લે હાડો તાન જતા આઈએ મોમેરા.
જીવનલાલ ને બોલાવતા
જીવનલાલ તો નહીં આવ્યું પાછા?
સઠ્ઠા મારું છે, સઠ્ઠા મારું
ઈવન તો
હા,
શેમ શેમ સઠ્ઠા મારે?
ઓનો
તોડી નાખી.
જડબું તોડી નાખ્યું છે.
આ તારામાં બધું મારા ભાઈબંધ બાપરા મોમેરામાં આપવાના મને.
બસ લે વિડીયો એન્ડ થઈ ગયો યાર.
હા, લાઈક કરો.
લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઇબ કરો.
કરા ભાઈ.
<laughs>